દિવાળીના તહેવાર દરમિયાન શેર બજાર ચાલુ રહેશે કે બંધ, અને ચાલુ રહેશે તો ટ્રેડિંગ મુહૂર્ત ક્યારે રહેશે? આવો જાણીએ સંપૂર્ણ અહેવાલ. દિવાળી માટે શેરબજાર ક્યારે બંધ રહેશે? જાણો મુહૂર્ત ટ્રેડિંગ ક્યારે થશે? રોકાણકારો મુહૂર્ત ટ્રેડિંગને શુભ અને ફળદાયી માને છે અને આ દિવસે ટ્રેડિંગનું વિશેષ મહત્વ હોય છે. તહેવારોની સિઝન છે, તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વાત કરીએ શેરબજારની તો અત્યારે શેરબજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. સવાલ થાય કે શું તહેવારમાં શેરબજાર બંધ રહેશે? શું દિવાળી ઉપર શેરબજાર બંધ હશે? તો તે વિશે જાણીએ. દિવાળીએ શેરબજાર પણ બંધ રહેશે, જો કે મુહૂર્ત ટ્રેડિંગ યોજાશે. 21 અને 22 ઓક્ટોબરે શેરબજાર બંધ રહેશે, પરંતુ 21 ઓક્ટોબરે દિવાળી અને લક્ષ્મી પૂજા ઉજવવામાં આવશે. આ દિવસે મુહૂર્ત ટ્રેડિંગ પણ થશે. 22 ઓક્ટોબરે બલિ પ્રતિપદા માટે રજા જાહેર કરવામાં આવી છે. 21 ઓક્ટોબરે બંને મુખ્ય એક્સચેન્જ બીએસઈ અને એનએસઈ ઉપર મુહૂર્ત ટ્રેડિંગ યોજાશે. 21મી ઓક્ટોબરે બપોરે 1:45થી 2:45 વાગ્યા સુધી બીએસઈ અને એનએસઈ બંને એક્સચેન્જ ઉપર મુહૂર્ત ટ્રેડિંગ સત્ર યોજાશે. વધુમાં પ્રી ઓપન સત્ર બપોરે 1:30થી 1:45 વાગ્યા સુધીનું રહેશે. મુહૂર્ત ટ્રેડિંગ અંગે રોકાણકારોમાં ઘણો ઉત્સાહ છે. રોકાણકારો આ પ્રસંગને શુભ માને છે અને તેમના પોર્ટફોલિયોમાં સફળતા અને વૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે મુહૂર્ત ટ્રેડિંગમાં જોડાય છે. તો તાજેતરના વર્ષોમાં મુહૂર્ત ટ્રેડિંગ પછી શેર બજાર લીલા નિશાન સાથે બંધ થયું છે. મુહૂર્ત ટ્રેડિંગની પરંપરા વર્ષોથી પ્રચલિત છે. મુહૂર્ત ટ્રેડિંગના દિવસોમાં બજાર આખો દિવસ ખુલ્લું રહેતું નથી. બજાર એક કલાકના ટ્રેડિંગ સત્ર માટે ખુલ્લું રહે છે. આ સત્ર પરંપરાગત રીતે રોકાણકારો માટે શુભ માનવામાં આવે છે. રોકાણકારો સામાન્ય રીતે મુહૂર્ત ટ્રેડિંગના દિવસોમાં શેર ખરીદે છે અને વેચે છે. એવું માનવામાં આવે છે કે સંપત્તિ અને સમૃદ્ધિની દેવી માતા લક્ષ્મી આ દિવસે રોકાણકારોને આશીર્વાદ આપે છે, જેનાથી આખા વર્ષ દરમિયાન તેમના રોકાણ ઉપર વળતર મળે છે.